વાગી ચૂક્યું છે બઝર, જે લઈને આવ્યો છે મહત્વના ખબર. ચૂંટણી પ્રચાર પૂરજોશમાં તમામે તમામ પક્ષ દ્વારા કરવામાં આવી રહ્યો છે અને એ જ ચૂંટણી પ્રચારમાં નેતાઓનો વાણી વિલાસ પણ થઈ રહ્યો છે. વધુ એક નેતાએ સભામાં ઉચ્ચાર્યા અશોભનીય શબ્દો. ભાજપ નેતા જીતુ વાઘાણીએ બબુચક શબ્દનો ઉપયોગ કર્યો. ભારતના વિરોધી દેશો ચૂંટણીમાં થયા છે સક્રિય, આ નિવેદન આપ્યું જીતુ વાઘાણીએ અને કહ્યું કે ભારત આગળ ન આવે તે માટે તેઓ ષડયંત્ર રચી રહ્યા છે. ભારત વિરોધી દેશો બબુચક સરકાર લાવવા માંગે છે. Keshod માં મનસુખ માંડવિયાના પ્રચાર દરમિયાન જીતુ વાઘાણીએ જે શબ્દનો પ્રયોગ કર્યો છે તેના કારણે બફાટ અને વાદ વિવાદ.
ભારતના વિરોધી હિત શત્રુઓ જેમને અહીંયા પગ પેસારા કરવા છે, અહીંયા પાછલા બાણેથી રાજ કરવું છે, એવી બબુચક સરકારને બેસાડવા માગે છે. મોદીજી જેવી હાવજના ભૂમિમાં છું હાવજ સરકાર બનાવવા માંગતા નથી. ભારતના વિરોધી હિત શત્રુઓ જેમને અહીંયા પગ પેસારા કરવા છે, અહીંયા પાછલા બાણેથી રાજ કરવું છે, એવી બબુચક સરકારને બેસાડવા માગે છે. મોદીજી જેવી હાવજના ભૂમિમાં છું હાવજ સરકાર બનાવવા માંગતા નથી.
વધુ વિગત આપી રહ્યા છે ફોન લાઈન પર સંવાદદાતા જય વિરાણી. જય, જીતુ વાઘાણીએ જે શબ્દનો પ્રયોગ કર્યો છે કેટલું યોગ્ય અને કયા પ્રકારનો માહોલ તેઓના આ નિવેદન બાદ?
જી, ખાસ કરીને જણાવી દઉં કે જે પોરબંદરના ઉમેદવાર મનસુખ માંડવિયા છે તેના જે ગઈકાલે કાર્યાલયનું ઓપનિંગ પ્રસંગે એક આ સભા પણ યોજાઈ હતી, જેમાં ખાસ જીતુ વાઘાણી ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે જીતુ વાઘાણીએ એક સભામાં જણાવ્યું હતું કે ભારતના વિરોધી દેશ ચૂંટણીમાં સક્રિય થયા છે અને ભારત આગળ ન આવે તે માટે સક્રિય થયા છે. ત્યારે સક્રિય થઈને બબુચક જે સરકાર બેસાડવા માંગે છે તેવા વાણી વિલાસ કર્યા હતા અને હાલ કોંગ્રેસમાં રોષ ફેલાયો છે.
જી જી આભાર જય તમામ વિગતો આપવા માટે. તો વાત આપણે કરી રહ્યા છીએ ભાજપના વધુ એક નેતા જીતુ વાઘાણી દ્વારા જે અપશબ્દનો ઉપયોગ કરવામાં આવ્યો છે, કારણ કે આ પહેલી વખત નથી, આ પહેલા પણ જે નેતા દ્વારા ચૂંટણી પ્રચાર કરવામાં આવી રહ્યો છે, કોંગ્રેસના હોય કે પછી ભાજપના, તેઓના દ્વારા વાણી વિલાસ પણ થઈ રહ્યો છે. જે અશોભનીય શબ્દનો સતત ઉપયોગ કરવામાં આવી રહ્યો છે તેવા સંજોગોમાં જીતુ વાઘાણીએ પણ મનસુખ માંડવિયાના પ્રચારમાં જ્યારે સભા સંબોધતી વખતે બબુચક સરકાર જેવો જે અશોભનીય શબ્દનો પ્રયોગ કર્યો હતો તેના કારણે હવે કોંગ્રેસમાં પણ ભારોભાર રોષ વ્યાપી ગયો છે. કારણ કે જીતુ વાઘાણીએ એવું કહ્યું કે ભારત દેશ પ્રગતિ ન કરે, આગળ ન વધે, આગળ ન આવે તે માટે કેટલાક લોકો હવે ષડયંત્ર રચી રહ્યા છે અને ભારત દેશ આગળ ન આવે, વિરોધી દેશો બબુચક સરકાર લાવવા માંગે છે. આ પ્રકારના નિવેદનથી વાણી વિલાસ.